નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. સ્વર્ગસ્થ અભિનેત્રી મધુબાલા અને સંગીતકાર, ગાયક, અભિનેતા કિશોર કુમારની પ્રેમ કથાનું સુંદર રીતે દસ્તાવેજીકરણ કરવામાં આવ્યું છે, પરંતુ મુગલે આઝમ અભિનેત્રીની બહેન મધુર ભૂષણના દાવાથી ગાયક અને રાજકારણી બાબુલ સુપ્રિયો નારાજ થયા છે. મધુર ભૂષણનું કહેવું છે કે છેલ્લા સમયમાં મધુબાલા સાથે કિશોર કુમારે દૂરી બનાવી લીધી હતી. તેના જવાબમાં સુપ્રિયોએ કહ્યું છે કે તે એકદમ જુઠ્ઠી છે, તે જુઠ્ઠાણું ફેલાવી રહી છે. તાજેતરમાં જ તેમના સત્તાવાર ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર મધુર ભૂષણના નિવેદનનો ખુલાસો કરતા એક લેખનનો સ્ક્રીનશોટ પોસ્ટ કર્યો હતો અને લખ્યું કે કિશોર કુમારે મધુબાલાને તેમના છેલ્લા દિવસોમાં એકલી છોડી હતી. તેમણે તેના ફોન કોલ્સ અવગણ્યા હતા. અભિનેત્રીની બહેન મધુર ભૂષણે ખુલાસો કર્યો. મધુર ભૂષણના દાવાને ફગાવી દેતા કે કિશોર કુમાર મધુબાલાના છેલ્લા દિવસોમાં તેમની સાથે નહોતા, તે વાતને નકારતા બાબુલ સુપ્રિયોએ લખ્યું કે તે બિલકુલ ખોટું છે. તેમણે મધુર ભૂષણને ટેગ કરીને કહ્યું કે મધુરજી, મધુબાલાજીની બહેન જે વાતો કરતી રહે છે તેમાંથી મોટા ભાગના જુઠ્ઠાણા છે, સિવાય કે કોઈ હોય જે તેનો સ્થળ પર જ સામનો કરે. તેણે બાંદ્રામાં પ્રખ્યાત માધવ ટેલર્સની ઉપર મધુર ધ્વનિ નામનો પોતાનો સ્ટુડિયો સ્થાપ્યો હતો અને તેમની એ જ મધુ બોલવાની કળાએ સ્ટુડિયોમાં વિતાવેલા આઠ કલાકના પૈસા ચૂકવવા મજબૂર કર્યા હતા, જ્યારે તેમની વાતચીત વિના તે જ કામ ચાર કલાકમાં થઈ શક્યું હોત. ગાયકે આગળ લખ્યું છે કે વાસ્તવિકતા ટૂંકમાં એ છે કે મધુબાલાજીને હૃદયની સમસ્યા હતી અને કિશોર કુમારનું જુહુ નિવાસસ્થાન જે સ્થળ પર હતું ત્યાંથી સાંતાક્રુઝ એરપોર્ટ પાસેથી ફ્લાઇટ્સ ઉડાન ભર્યા બાદ તે વિસ્તાર ઉપર ઓછી ઊંચાઈએ ઉડતી હતી, જેનાથી મધુબાલાજી પરેશાન થયા. તેથી જ તેમણે કિશોરના ઘરેથી તેમના માતા પિતાના ઘરે ખસેડવામાં આવ્યા હતા. કિશોર કુમાર અને મધુબાલાજી વિશે આવી ખોટી અફવા ફેલાવવી મધુરજી જેવું છે. જો કે તે બંને તેમના ચાહકોને તે સત્ય જણાવવા હાજર નથી. તેમણે નિષ્કર્ષ કાઢ્યો, નિંદનીય મધુરજી દ્વારા પ્રચાર કે ફેમ મેળવવા માટે કરેલો એક ઘૃણાસ્પદ પ્રયાસ, આનાથી વધારે કંઈ નહીં અને આનાથી કંઈ પણ ઓછું નહીં.